અવરલોડ રેતી ભરેલી બેફામ રીતે ધમધમાતી દોડી રહી છે ટ્રકો. તાપી જિલ્લામાં આવેલ કુકરમુંડા તાલુકાના તાપી નદી વિસ્તારના ગામડાઓની સીમમાંથી અવરલોડ રેતી ભરેલી ટ્રકો ભરી આપવામાં આવી રહી છે અને બેફામ રીતે ટ્રકો દોડી રહી છે. મળતી માહિતી મુજબ રેતી ભરેલી ટ્રકો ઓવરલોડ જોવા મળી રહી છે. રોડ હાઈવે ઉપર ફૂલ સ્પીડમાં દોડતી જોવા મળી રહી છે, જે કોના આશીર્વાદ અને પાવરથી તાપી નદીના લીઝમાંથી ઓવરલોડ રેતી ભરી આપવામાં આવી રહી છે. લાખો કરોડો રૂપિયાની સરકારને લગાવવામાં આવી રહ્યો છે ચૂનો. લીઝ માફિયા દ્વારા કરવામાં આવી રહી છે લાખો કરોડો રૂપિયાની લૂંટ, જેને અટકાવવાની હિંમત ના તો સરકાર કરી રહી છે, ના તો ભૂસ્તર શાસ્ત્રી. સરકારની લાખો કરોડો રૂપિયાની રોયલ્ટીની કરવામાં આવી રહી છે ચોરી, જેમના પર ના તો સરકારના નિયમનો પડેશે, ના તો ભૂસ્તર વિભાગના. દિન દહાડે ધમધમાતી દોડી રહેલી ઓવરલોડ ટ્રકો ઉપર ક્યારે રોક લગાવવામાં આવશે અને રોડ ઉપર પડતી રેતી અને ઉડતી ધૂળથી લોકોને ક્યારે રાહત મળશે, જે લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.